One owner Hyundai i10 sports car વેચવાની છે. ટોપ મોડલ કાર છે અને કાર કંપની પીસ જોવા મળશે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. સીએનજી સિક્વન્સ કીટ જોવા મળી જશે. કારનું મોડલ, કિંમત વગેરે આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. 96016 17064 વાળો નંબર નીચે પટ્ટીમાં આપેલો છે, તેમાં વોટ્સઅપ કરી શકો છો. માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને કયું મોડલ તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ, તો વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે Hyundai i10 કારની મોડલની, તો 2019નું મોડલ છે. વન ઓનર કાર છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. કારમાં ડબલ ચાવી મળશે અને નોન યુઝ સ્પેર વ્હીલ જોવા મળશે. કારમાં AC, music system, power window, power steering, steering control, touch screen music system, top model car અને બધું કમ્પ્લીટ વર્ક કરે છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો. કારનું એન્જિન 100% વર્ક કરે છે. મેગવ્હીલ સાથે કાર જોવા મળશે અને કારમાં સાવ નવા ટાયર જોવા મળી જશે. તો વાત કરીએ આ કારની આપણે, તો કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. વ્હાઇટ કલરમાં કાર તમને જોવા મળશે અને કાર નો એક્સિડન્ટ કાર છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો. લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે કાર વેચવાની છે. વન ઓનર કાર છે. 2019 મોડલ, સ્પેર વ્હીલ કંપનીનું તમને જોવા મળશે, યુઝ કરેલું નથી. તો વાત કરીએ આપણે i10 કારના માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે. બાલુભાઈએ કારની કિંમત 4,65,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 81601 25254. બાલુભાઈનો મોબાઈલ નંબર છે. 4,65,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ i10 car તમને જોવા મળશે જિલ્લો અમરેલી, ગામ બગસરા, નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોની ઉપર જ માલિકનો નંબર આપેલો છે અને ફેસબુક પેજ પર વિડીયો સારો લાગે તો એક ફોલો જરૂર કરી દેજો. તો જે પણ કોઈ મારા મિત્રો i10 car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.